જે નથી ભાગ્યમાં એ સ્મરણમાં સતત, જે નથી ભાગ્યમાં એ સ્મરણમાં સતત, યાદ આવ્યા ઝરણ આમ રણમાં સતત. એ સારું થયું ભૂલતા થઈ ગયા, ક્યાં લગી ઝીંકતે મન ઉપર ઘણ સતત. ક્યાં મળાયું કદી જેમ મળવું હતું, ક્યાં મળાયું કદી જેમ મળવું હતું, કોણ આ રાખતું આવરણમાં સતત. કોઈને કોઈ દેશે ભટકતો મળું, આંખમાં ચરણમાં એ જ આંગણ સતત. ને એ જ ચાલે રમત રૂપ નોખા ફકત, એ જ ચાલે રમત રૂપ નોખા ફકત, જે કંઈ પણ રમ્યા બાળપણમાં સતત. ક્યાંકથી તો કદી, ક્યાંકથી તો કદી સાથ ઓ છોડ મન, કેટલી ઊંચકશું આમ સમજણ સતત. ને પહાડના પહાડ ખોદો છતાં ના મળે, ધબકતો એ જ પ્રત્યેક કણમાં સતત. જે નથી ભાગ્યમાં એ સ્મરણમાં સતત, યાદ આવ્યા ઝરણ આમ રણમાં સતત. એક એમનો મિસરો બહુ સ્પર્શી ગયેલો. હાજી આદિલ તો તખલ્લુસ માત્ર છે, હાજી આદિલ તો તખલ્લુસ માત્ર છે, નામ ધંધો ધર્મને જાતિ GAZAL. કેટલી અદ્ભુત વાત છે. ફોર્મ ભરવાના હોય છે ને તો નામ, ધંધો, ધર્મ, જાતિ એ બધું લખવાનું હોય છે. એક આ GAZAL એમને અર્પણ કરેલી ત્યારે, એ ઘર નથી કે થાય જૂના ગાબડા પડે, એ ઘર નથી કે થાય જૂના ગાબડા પડે, સપનાઓ તો હજુય ઊભા છે કડે ધડે. એ ઘર નથી કે થાય જૂના ગાબડા પડે, સપનાઓ તો હજુય ઊભા છે કડે ધડે. મૂંગાના સ્વપ્ન જેવું છે અજવાળું લોહીમાં, મારામાં કોઈ બારણાની જેમ ઉઘડે. ન જાણે કેમ કોઈ ચરણમાં ઢળી પડું, ન જાણે કેમ કોઈ ચરણમાં ઢળી પડું, બળતો હજુ એ જ ભર્યું છે આ બાવડે. હા, નામ GAZAL, ધર્મ GAZAL, જાતિ પણ GAZAL, અમને GAZAL સિવાય કશું પણ ન આવડે. ને કહેજો કમાય છે હવે રાજેશ જા ઘરે, કહેજો કમાય છે હવે રાજેશ જા ઘરે, એ ભૂખ્યો તરસ્યો રાજ્યો જો કોઈને જડે.
કહેજો કમાય છે હવે રાજેશ જા ઘરે, એ ભૂખ્યો તરસ્યો રાજીયો જો કોઈને જડે. એ ઘર નથી કે થાય જૂના ગાબડા પડે, સપનાઓ તો હજુ ઊભા છે કડે ધડે. ઊભું તું કોઈ જોતું રાહ પાદરના વળાંકે, ઊભું તું કોઈ જોતું રાહ પાદરના વળાંકે, રઝળતો તો નગરમાં શખ્સ જીવતરના વળાંકે. કયું બળ છે જગતમાં દોડતા રાખે નિરંતર, કયું ખેંચાણ થકવી જાય છે ઘરના વળાંકે. ઘણી વાતો અજુગતી આજ લાગી બાળકોની, મને લાગ્યો અચાનક હું ઉંમરના વળાંકે. તરંગાતું રહ્યું તરસ્યું બનીને જળ પળે પળ, તરંગાતું રહ્યું તરસ્યું બનીને જળ પળે પળ, ટહેલવા નીકળ્યું તું કોઈ સરોવરના વળાંકે. અને હર શખ્સ ઓચિંતો જ કંઈ ઝડપાઈ જાતો, અને હર શખ્સ ઓચિંતો જ કંઈ ઝડપાઈ જાતો, રહે સંતાઈને મૃત્યુ બરાબરના વળાંકે. ઊભું તું કોઈ જોતું રાહ પાદરના વળાંકે, રઝળતો તો નગરમાં શખ્સ જીવતરના વળાંકે.